પટેલના કોંગ્રેસ છોડવા પર ભાજપની પ્રતિક્રિયા ભાજપે કહ્યું કે કોંગ્રેસ નેતૃત્વ વગરની થઈ ચૂકી છે અને એટલા માટે તેને છોડીને લોકો જઈ રહ્યા છે મતદારો કોંગ્રેસને પસંદ કરતા નથી એ વાત અહીંયા સાબિત થઈ છે સ્વર્ગીય અહેમદ પટેલ જે કોંગ્રેસના દિગ્ગજ નેતા હતા એમના પુત્ર પૈજલ પટેલ જયારે સોશિયલ મીડિયા ઉપર એવી પોસ્ટ લખે કે મારે મારે દેશની સેવા કરવી છે જે ગાંધી પરિવારની સેવા મારા પિતાજીએ કરી છે એ ગાંધી પરિવારની સેવામાં મારા જોતરાવું છે કોંગ્રેસની માધ્યમ બને જોતરાવો ત્યારે કોંગ્રેસના નેતાઓ મને આવા કામમાં આડે આવે છે અને મારે વ્યથિત હૃદય કોંગ્રેસ છોડવી પડે છે અને હું કોંગ્રેસ સાથે રહી શકું એમ નથી એટલે મને એ લાગે છે કે કોંગ્રેસ અત્યારે દિશા વિહીન તો હતી જ પણ નેતૃત્વ વિહીન છે ક્યાંય કોઈની ઉપર કંટ્રોલ નથી રહ્યો બીજું કે કોંગ્રેસની દિશા વિહીનતા નીતિ વિહીનતા અને કોઈપણ જાતના નિર્ણયો નહીં લેતા રહેવાની ક્ષમતાના કારણે આજે દેશની અંદર દેશના એક પણ મતદારો જોવા જઈએ તો કોંગ્રેસને પસંદ કરતા નથી આવી પરિસ્થિતિની અંદર કોંગ્રેસના દિગ્ગજ નેતા અહેમદ પટેલના પુત્ર જયારે વ્યથિત હૃદય કોંગ્રેસ છોડી રહ્યા હોય ત્યારે કોંગ્રેસની કમનસીબી છે એવું કહી શકાય